આજરોજ અડેરણ એસસીના પાણીયારી ખેતર વિસ્તારના પરમાર સોનાબેન કાનજીભાઈ અતિ જોખમી સગર્ભા માતા, જેમને પગમાં ખૂબ જ સોજા આવી ગયા હતા, તો પીએચસીના નવાવાસ ખાતે તપાસવામાં આવેલ હતા, જેની જાણ ટીમ અડેરણને થતાં આખી ટીમ પીએચસી પર પહોંચ્યા, જ્યાં સગર્ભા માતાની હાલત ખૂબ જ ખરાબ હતી. તુરંત જ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી સીએસસી દાંતા ખાતે રિફર કરાયા. જોડે અડેરણ આખી ટીમ પણ ગઈ હતી. તેમના બધા રિપોર્ટ કરાયા તો એમનું એચબી બે પોઈન્ટ છ ટકા આવ્યું, તો ત્યાંથી સીએસસીના ડૉક્ટર દ્વારા પાલનપુરમાં સિવિલમાં રિફર કરાયા હતા. એકસો આઠમાં એએનસીને પાલનપુર લઈ ગયા હતા, જ્યાં તપાસ કરી ફરી રિપોર્ટ કરાયા ત્યાં સગર્ભાનું એચબી ત્રણ પોઈન્ટ ત્રણ ટકા આવ્યું. ડૉક્ટર દ્વારા બીટી ચડાવવા માટે કહ્યું, પણ લાભાર્થી જોડે કોઈ સગવડ ન હતી અને એએનસીના પતિ પણ છૂટી પડ્યા હતા. આવી હાલતમાં એએનસીને ના મૂકી શકાય, માટે ટીમ અડેરણ સીએચઓ અન્નપૂર્ણાબેન, એફએચડબલ્યુ ચેતનાબેન, એમપીએચડબલ્યુ જયેશભાઈ, આ ત્રણ જણાએ પોતાનું બ્લડ આપ્યું અને બ્લડ લાવવા માટે ત્યાંની ફીસ ચાર્જ પણ પોતાના પોકેટમાંથી આપ્યો હતો. ત્યારબાદ સિવિલમાં બ્લડ આપ્યું, પછી એએનસીની સારવાર ચાલુ થઈ, જ્યાં પાંચ વાગ્યા સુધી જોડે રહી સારવાર અપાઈ. ત્યારબાદ એએનસી પાલનપુર સિવિલમાં એડમિટ છે અને તબિયત પણ ખૂબ સારી છે. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.